પ્રેઝ લોર્ડ દર્શકો, તો આજનું વચન છે માર્ક એનો ચોથો અધ્યાય. તો વાલા મિત્રો, યેસુ યેસુ ખ્રિસ્તે જ્યારે વચન શીખાયું તો બધા દ્રષ્ટાંત દ્વારા જ વચન શીખાયું વાલા મિત્રો. તો આજે આપણે વાંચીએ માર્ક એના ચોથો અધ્યાય એની પાંચમી કલમ વાલા મિત્રો વાંચીએ. અને બીજા પથ્થરવાળી ભોયમાં પડ્યા, જ્યાં ઘણી માટી ન હતી અને ભોય ઊંડી ન હતી, માટે તે તરત જ ઊગી નીકળ્યો અને સૂરજ ઊગ્યો ત્યારે તે ચીંબળાઈ ગયો અને તે જડ ન હતી માટે તે સુકાઈ ગયો. વાલા મિત્રો, એવું જ પણ ઘણા લોકો વિશ્વાસ કરે છે અને જ્યારે આપણે આપણે બીમારીમાં હોઈએ છીએ, આપણે જ્યારે બીમાર પડીએ છીએ અને કંઈક પણ આપણે પ્રભુ પર વિશ્વાસ કરીએ છીએ તો વાલા મિત્રો, પ્રભુ તો ચંગા કરે છે વાલા મિત્રો. પણ જ્યારે આપણા પર વિપત્તિ આવે અને આપણે તરત જ પ્રભુ ઈસુ પર વિશ્વાસ તો કરતા છે વાલા મિત્રો, પણ આ દ્રષ્ટાને કે યેસુ ખ્રિસ્તે જે દાણા એને વાવીને દ્રષ્ટાનો કીધા કે તમે સારી ભોયમાં પડ્યા અને ભોય સારી જમીન હતી એમાં પડ્યા અને ભોયમાં સારા એ દાણા પડ્યા અને એ તો માની લીધા વચન દ્વારે, અને જ્યારે સૂરજનો તાપ આવ્યો ત્યારે એ ચીંબળાઈ ગયો. એવું ના આપણો વિશ્વાસ હોવો જોઈએ. અને સૂરજ ઊંઘ્યો ઊંઘ્યો ત્યારે તે ચીંબળાઈ ગયા અને તેને જડ ન હતી માટે તે સુકાઈ ગયા. અને બીજા કાંટાવાળા ભૂઈમાં પડ્યા અને તે કાંટાવાળા જાળાને વધારે તેને દાબી નાખ્યા. વાલા મિત્રો, આપણું જ પણ એવો વિશ્વાસ હોય છે કે આપણે મજબૂતમાં હોઈએ, આપણું જડ મજબૂત હોવું જોઈએ. અને વાલા મિત્રો, આજુ આપણે વાંચીએ કે માર્ક એના આઠમો અધ્યાય એની પાંત્રીસમી કલમ વાંચીએ, કેમ કે જે કોઈ પોતાનું જીવ બચાવવા ચાહે છે તે તેને ખોશે અને જે કોઈ મારે લીધે તથા સુવાર્તાને લીધે પોતાનું જીવ ખોશે તે તેને બચાવશે. વાલા મિત્રો, આજે પણ આપણા વિશ્વભરમાં કોઈક પાસ્ટર દ્વારા કામ કરતા છે, કોઈ મિશનરી મિશનરી દ્વારા, કોઈ પ્રચાર દ્વારા, યુટ્યુબ દ્વારા, હરેક જાત જાતની પ્રભુની સેવા અલગ જ છે વાલા મિત્રો, અલગ અલગ છે. તો વાલા મિત્રો, આજે આપણા જીવનમાં એવું થાય કે આપણે હવે બે હજાર ચોવીસથી ઘણા દિવસો ખરાબ ચાલી રહ્યા છે. વાલા મિત્રો, આપણો વિશ્વાસ મજબૂત હોવો જોઈએ. પ્રભુએ કીધું કે તમે જ્યારે વિશ્વાસમાં રહીને તમે મરી પણ જશો તો બી પણ ચિંતા નથી કરવાનું કે તમને હું પારાદેશમાં તમને સ્તંભ કરીશ, હું માનના તમને ગુપ્ત આપીશ, નવો વસ્ત્ર આપીશ ને તમે મારા પુત્ર તરીકે થશો. વાલા મિત્રો, આજે આપણે જગતમાં હોય છે તો આપણું મજબૂત રહેવાનું અને પ્રભુ પર વિશ્વાસ કરવાનો. હવે ભારત દેશની અંદર ઘણી મહામારી ચાલુ થઈ ગઈ છે અને ઠીક ઠેકાણે ધરતીકંપ થઈ રહી છે, ઘણા વરસાદ ઠીક ઠેકાણે પાણી વધારે આવે છે, ઠીક ઠેકાણે પાણી પીવાનું પણ નથી મળતું. તો વાલા મિત્રો, આ સમય આવી ચૂક્યો છે, આપણે વિશ્વાસમાં રહીએ અને આગળ વધીશું. વાલા મિત્રો, તો જો મારા કંઈક પ્રશ્ન હોય તો મને કોમેન્ટ કરજો. આજનું વચન આજ અહીંયા જ લગન જ છે. Amen. Praise Lord.